પ્રમુખ મુસ્લિમ સમાજ જાફરાબાદ બશીરભાઈ અબ્દુલભાઈ શેખ. અમારે સરકારશ્રીને એક જ માંગણી છે કે પાંચ ચાર ચાર પાંચ વગર ટોકન બંધ કર્યા અને અમારી પરત બોટો આવી છે. એમાં ડીઝલ અમને ત્રણસો ચારસો લીટર જોઈએ એટલે ચાલીસ પચાસ હજાર રૂપિયા, વીસી સામાનનું સામાન થઈને પચાસ સાઠ હજાર રૂપિયા અને પાંચ પાંચ દિવસ પરત અમારી બોટું પડી રહી છે. અને જાફરાબાદ બંદર એક જ છે કે તે ટોકનનું પાલન કરે છે અને સરકારશ્રી કહે છે એમ કે કરે છે, બરાબર. એટલે જાફરાબાદને ખેડૂતને જે ધરતીપુત્રને જે કંઈ આપ્યું છે એનાથી અમે રાજી જ છીએ અને ખુશી છીએ, બરાબર. એમ સાગરપુત્રને એ થોડું ઘણું આપે એવી સરકાર પાસે અમારે નમ્ર અપીલ છે અને ફૂલની ફૂલની પાકડી આપે એવું ઓલું છે. અને વીસ વીસ વર્ષથી અમે ભાજપ સરકારને સાથે જ છીએ અને એને જ મતદાન કરીએ છીએ અને એના સાથે રહીએ જ છીએ, બરાબર.
જે પેકેજ જાહેર સરકાર, ગુજરાત સરકારે ભૂપેન્દ્ર પટેલ સાહેબની નેતાગીરીમાં જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એનાથી માછીમારોને ખુશી છે કે ખેડૂતને બહુ નુકસાન છે, પરંતુ ખેડૂતને એક વખતનું નુકસાન થાય. અમારે જાફરાબાદની મચ્છી ફિશિંગ એવી છે કે બોમ્બે ડક મુમલા મચ્છી અમારે દૂર દૂર દૂરથી લાવી અને સુકવણી કરવાની. સુકવણી કરવા ત્રણ દિવસ સુકવણી થાય ત્યાર પછી માર્કેટની અંદર એને એને વેચવાની હોય. એ દરમિયાનમાં વરસાદ પડી જાય એટલે એની અંદર જીવાત બેસી જાય.